ભારત સરકાર દ્વારા તમામ રાજ્યમાં સિવિલ ડિફેન્સ સાયરનનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો હતો. એવી જ રીતે ગુજરાતના તમામ જિલ્લાઓમાં પણ સિવિલ ડિફેન્સની જાહેરાત કરવામાં આવી હતી. તેના અનુસંધાને આજે બનાસકાંઠા જિલ્લામાં સિવિલ ડિફેન્સનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પાલનપુર નગરપાલિકા ખાતે સિવિલ ડિફેન્સની સમજૂતી અપાઈ હતી. યુદ્ધના સમય પહેલા સાયરન વગાડી લોકોને સાવચેત રહેવાની માહિતી આપવામાં આવી. સિવિલ ડિફેન્સ સાયરન કાર્યક્રમમાં પાલનપુર નગરપાલિકાના લોકો હાજર રહ્યા હતા. સાયરન વગાડી લોકોને સાવચેત રહેવાની માહિતી આપવામાં આવી હતી. સાથે નગરપાલિકાના અધિકારીઓ અને અન્ય અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. બ્યુરો ચીફ હરગોવન ચૌહાણ, બનાસકાંઠા.
અ, હાલની પરિસ્થિતિને ધ્યાને રાખી અને સરકારશ્રી દ્વારા જે જે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે તે નિમિત્તે અત્રે પાલનપુર નગરપાલિકાના કમ્પાઉન્ડમાં અ, જે એર સ્ટ્રાઇક દરમિયાન અ, ક- કઈ રીતના સાયરનનો અવાજ હોઈ શકે, ત્યાં એર સ્ટ્રાઇક દરમિયાન અને એર સ્ટ્રાઇક પૂર્ણ થયા બાદ તેની જાણકારી આપવા માટે અ, નગરજનોને એકત્રિત કરવામાં આવ્યા હતા અને તે સાયરન વગાડી અને તેમને ડેમોન્સ્ટ્રેટ કરીને સંભળાવવામાં આવેલું છે. અ, આ માત્ર ડેમોન્સ્ટ્રેશન છે, લોકોની જાણકારી માટે છે. અ, કોઈ પણ પેનિક થવાની જરૂર નથી. અ, જિલ્લા કક્ષાએ પણ કલેક્ટર સાહેબે પૂરતું આયોજન કરેલું છે ને જુદા જુદા કક્ષાએ મોક ડ્રીલનું પણ આયોજન કરવામાં આવેલું છે. ત્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિઓમાં લોકોએ કઈ રીતે સિવિલ ડિફેન્સમાં વર્તન કરવું તે માટેની જરૂરી જાણકારી તથા જરૂરી તૈયારી જિલ્લા દ્વારા કરવામાં આવેલી છે અને તેના ભાગરૂપે સાયરનનું ડેમોન્સ્ટ્રેશન અત્રે કરવામાં આવેલું છે.